ઉદ્ધવ, જીવ એકલો આવે છે અને જીવ એકલો જાય છે. તમે યાત્રા કરવા માટે જાતા હોય, તમે હરિદ્વાર જાતા હોય તો અહીંયાથી સંગ પડતો હોય. તમે ગ્રુપમાં જાઓ, તમે 50 જણા જાઓ, તમે 100 જણા સાથે મળીને જાઓ, પણ કોઈ ઉપરમાં મોટી યાત્રાએ જાય ત્યારે કોઈને સાથે લઈ જાય. અને એ સૌથી વધારે જોયું હોય તો આપણે કોરોનામાં જોયું છે. આપણે કહેતા હોય કે તમારા વિના હું જીવી ન શક્યું, પણ મરણનો સમય આવે ત્યારે કોઈ કોઈનું સાથ આપતું નથી. આ સનાતન સત્ય છે અને એ કોરોનાએ તમને ને મને બતાવી દીધું છે. તમારા ઘરમાં ઉધરસ જો તમને આવે તો તમારા ઘરવાળા કહે કે જાઓ બાજુના રૂમમાં, કોઈ કોઈની બાજુમાં ચડવા પણ તૈયાર ન થાય. જીવ એકલો આવે છે ને એકલો જાય છે. ત્યાં સંગાથ ન હોય, ત્યાં સાથી ન હોય.